એક વસ્તુ તો બતાવો તમને.
આગળ જાઓ.
એ વ્યવસ્થા હું તમને હું તમને એમ નથી પૂછતો ક્યાં લખ્યું છે, એવી રીતે નથી પૂછતો. અમને સાચે જ નથી ખબર કે આ કયા કાયદામાં છે, કારણ કે અમે લોકો જનરલી પોલીસમાં જાણ કરીને કરી દેતા હોય છે. આ અમારા માટે નવું છે.
જતો રહો પછી બોલો. ચાલુ.
Gujrat No Dhabkar તમને જે બતાવવા જઈ રહ્યું છે, તારીખ અઠ્યાવીસના રોજ પાદરા નગરપાલિકા અને મામલતદારશ્રી દ્વારા સંયુક્ત થઈ અને જે ગેરકાયદેસર દબાણો હતા તે દૂર કરવામાં આવેલા, તેમજ જે માળી સમાજ છે એમના મકાનો અને તેમને ઘર વિહોણા કરી દીધેલા તે લોકો એટલા આક્રોશની અંદર આજે પાદરા નગરપાલિકાની અંદર ધરના પ્રદર્શન કરી રહ્યા છે. અને એ સાથે જ ભીમ આર્મીના અધ્યક્ષ વિનોદભાઈ પરમાર અને નેહાબેન પરમાર તેમજ આપણે જયભાઈ જે છે વેન્ડિંગ કમિટીના જે લારી ગલ્લા એસોસિએશનના પ્રમુખ છે તેઓ પણ એમની સાથે જોડાયા છે. આપણે વાત કરીશું જે વિનોદભાઈ પરમાર છે એમની સાથે સીધા વાત કરીશું કે એમની ચીફ ઓફિસર સાથે શું વાત થઈ. સાહેબ, ચીફ ઓફિસર શું કહે છે?
ચીફ ઓફિસરનું એવું કહેવું છે કે આ અધિકાર મારી પાસે નથી, અમે સમય લઈશું, જોઈશું, બેસીશું, તપાસ કરીશું અને જગ્યા મળશે ત્યારે એનો નિર્ણય કંઈક ક્યાંક કરીશું. તો મારો સવાલ એવો છે કે તમે જ્યારે મકાનો તોડ્યા ત્યારે આ આ બધી વ્યવસ્થા તમે લોકો નથી જોઈ? એવું કહેવાય છે, લોકચર્ચામાં સામેલ છે કે પાદરા નગરપાલિકાની અંદર અઢળક એવા દબાણો છે જ્યાં રાજનેતાઓએ એની પર કબજો કર્યો છે અને એમાં ઐતિહાસિક જે વાવો કહેવાય છે, રાજા મહારાજાઓએ જનતા માટે પાણી પીવા માટે બનાવેલી વાવો છે, એ વાવો પર બી આ લોકોએ પોતાનો અડીંગો જમીન બિલ્ડિંગો બનાવી છે. ચોકસી બજારમાં પણ એવું કે ચોકસી બજાર એક મસ્ત મોટો એવો વિસ્તાર છે કે જ્યાં પણ પહેલાં બબ્બે ટ્રકો ઘૂસતી હતી, એવી જગ્યા પર આજે ટ્રક પણ નથી ઘૂસતી. વ્યાયામશાળા હોય, યોગાશાળા, આવી અનેકો જગ્યા પર આ લોકોએ ત્યાં ભ્રષ્ટાચાર કર્યો છે, ત્યાં દબાણો કર્યા છે. આ દબાણો દૂર કરવાની જગ્યાએ જ્યાં ગરીબો નગરપાલિકા બન્યા પહેલાં જ્યાં વસતા હતા એ લોકોને જબરજસ્ત તોડવામાં આવ્યા. નિયમ તો એવું કહે છે કે તમારા જે વિસ્તાર હોય, જ્યાં રહેતા હોય, ત્રીસ વર્ષથી તમે વધારે ત્યાં રહેતા હોય તો તમે જગ્યાના માલિક છો. ત્યારે આ લોકો તો લગભગ બબ્બે ત્રણ પેઢીથી આ વિસ્તારમાં રહે છે. એવા લોકોને કોઈપણ જાતની દયા વગર એ લોકોને ભર્યા તાપની અંદર એ લોકોને મકાન ખાલી કરાવી નાખ્યા અને તેના કારણે આજે આ લોકો રસ્તા પર છે. અને અમે એ માંગણીઓ સાથે આગળ બેઠા છે કે મકાનને બદલે મકાનને, રોજગારને બદલે રોજગાર આપવામાં આવે તો જ અમે જગ્યાથી જગ્યાથી અમે લોકો હટીશું.
માં આવ્યા છે એ લોકોને મકાનની જગ્યાએ મકાન અને જે લોકોના લારી ગલ્લા ગયા છે તેઓની રોજગારની જગ્યાએ રોજગાર આપે. તેમજ એમનું બીજું પણ કહેવું હતું કે પાદરાની જે ધરોહર સીમાઓ જે છે કે વંજારાની વાવ છે, જે એક પાદરા પોલીસ સ્ટેશન પાસે આવેલી છે, જે યથાવત સ્થિતિમાં છે અને જાળવણી કરવાની જવાબદારી અને વહીવટ કરવાનું પાદરા નગરપાલિકાના હસ્તક જ હોય છે. તેમ છતાં એકલસુરી માતાના મંદિર પાસે જે વાવ આવેલી છે એને સંપૂર્ણ રીતના નષ્ટ કરી દેવામાં આવી છે, તો એને એની જવાબદારી કોની? આ જે મામલતદાર સાહેબ છે અને જે કલેક્ટર સાહેબ છે એમને આ પણ જોવાનું રહ્યું. અને જે લોકો આપણી સાથે બેઠા છે એમની સાથે આપણે સીધા જ વાત કરીશું કે એમના મકાનો તોડી નાખ્યા પછી એમની શું પરિસ્થિતિ છે. બેન, શું કહેશો, આ જે મકાનો તોડી નાખ્યા છે,
અમારા મકાનો તૂટી ગયા છે તે અમે રસ્તામાં પડી રહ્યા, રોડ પર પડી. અમારા બાલ બચ્ચા હું ખાય, કઈ હુઈ રહે, કઈ બે, કઈ ઉઠે? આવા તાપની મય અમે બેસી રહ્યા છે ત્રણ ચાર ચાર દિવસથી. જેટલા દાડથી તૂટ્યું છે ને તેટલા દિવસથી ખાવાનું કઈ, પીવાનું હું કઈ.
હું બોલું? બર મકાન આલશે તો જ અહીં કહીશું, તઈ સિવાય ખવાના નહીં. અમારી છોકરીઓ બાર રસ્તામાં હુઈ રહે, જવાન છોકરીઓ છે, પૈણા એવ્યો તો એવા રાતે ઊંઘતા નહીં છોકરીઓ માટે. આ લોકો છે ને અમને કશું સુવિધા કરતા નહીં, ખાવા પીવાનું કશું હાલતા નહીં, અમને જોવા બી નીકળતા નહીં કે આ હું કરે છે હું નહીં, કશું જોવા નહીં નીકળતા. વોટ લેવાના હોય તો અમને પૈસા બાપા કરે છે, અમને હાથ જોડીને કહે કે તમે આગળ આવો. જાજરૂ બાથરૂમ ઉઘાડ્યો છોકરીઓ ના, અમે ઉઘાડ્યો ના કે અમે જાંગો બધું દેખાડે બધાને. આજમી લોકોને આવી બધી સત્તા આલી છે આ સરકારે. આજના લોકો હારા છે, રાતે બકરો ને બકરો છોડી જાય છે, સામાન બી ચોરી જાય છે અમારું, ગેસ બી ચોરાઈ ગયો આજ રાતે મારો. કોની જવાબદારી? હવે ગેસના રૂપિયા આવતાય નહીં ના લાવવાના નહીં, તો અહીં જ ગેસ ચૂલા બનાવીને અહીં જ ખાવાનું છે અમારે. તે ભલે.
જે મકાનો તોડી નાખ્યા છે એમાં એમની પણ વસ્તુઓ ચોરાઈ ગઈ છે અને તેઓ જે અત્યારે છે નિઃસહાય થઈને પાદરા નગરપાલિકાની અંદર ધરના પ્રદર્શન પર બેઠા છે. જ્યાં સુધી એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ અનશન પરથી ઉઠવાના નથી એવા દ્રષ્ટ નિર્ણય સાથે તેઓ બેઠા છે. આપણે જોઈશું કે પોલીસ પ્રશાસન પણ સારી કામગીરી બજાવી રહ્યા છે અને ચારણ સાહેબ દ્વારા અહીંયા આગળ બહુ સારી કા બંદોબસ્ત પણ આપવામાં આવ્યો છે. પોલીસ મિત્રો પણ આપણી સાથે આ આંદોલનની અંદર એમની પર એમના જે રક્ષણ માટે છે એ ઊભા છે, એમની સારી કામગીરી છે. પરંતુ કંઈક ને કંઈક પાદરા નગરપાલિકા અને મામલતદારની જે તાનાશાહી છે એની સામે જે પ્રજા છે એનો આક્રોશ છે કે એમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ અહીંયા આગળ ઉપસ્થિત રહેશે. આપણે નેહાબેન સાથે પ્રયત્ન કરીશું.
પ્રયાસ કરી રહ્યા છે. શું કહેશો બેન?
હા, રાતે અમે બેઠેલા અહીંયા ભૂખ હડતાલ પર, તો ઘેર અમે બધા અહીંયા હતા, તો ઘેરનું બધું સામાન બધું સામાન લઈ ગયા.
જોરથી.
મારું કપડાની એટેચી લઈ ગયા અને બે રૂમાલના ડબ્બાને બધું લઈ ગયા. અને અમારું ઘેર નહોતું એટલે અમે સામાન બહાર જ મેકેલું હતું. તો અમે જઈએ કાં તો અમે અહીંયા સામાન મેકીને અહીંયા આવ્યા હતા રાતે, તો ત્યાંથી.
લોકો રાતે અહીંયા આગળ અનશન પર હતા, આંદોલન પર હતા. તે સમયે કેટલાક ચોર ઇસમોએ એમના ઘર વખરીનો સામાન પણ ચોરી ગયા છે અને અત્યારે બિલકુલ નિસહાય અવસ્થામાં તેઓ નગરપાલિકા પાદરાની અંદર બેઠા છે. આપણે ભીમ આર્મીના જે ચીફ છે નેહાબેન પરમાર, કે જેઓ મહિલાઓ સાથે સતત ત્રણ અઠ્યાવીસ તારીખથી જોઈન્ટ છે, એમને આપણે એમની સાથે સીધા જ વાત કરીશું કે નેહાબેન, શું કહેશો આ બાબતે?
અમારી તો પહેલાં પહેલી તો એક જ માંગ છે, ઘરની સામે ઘર મળવું જોઈએ, દુકાનોની સામે દુકાનો મળવી જોઈએ. અને જે બહેનોના ને જે લોકોના ઘર તૂટી ગયા છે, તો તમે બેન જોડે સાંભળ્યું કે સામાન ચોરી ગયા છે, અને એ તો સામાન ચોરી ગયા છે, પણ તમે વિચારો કે આજે મહિલાઓ છે, નાની નાની બાળકીઓ છે, જવાન દીકરીઓ છે, આ તો સામાન હતો પણ કંઈ ઊંચ નીચ ઘટના થઈ તો આના જવાબદાર કોણ રહેશે? મારો સીધો સવાલ છે, સરકારને પણ છે, મામલતદારશ્રીને પણ છે ને નગરપાલિકાના અધિકારીઓને પણ છે કે કોઈ ઊંચ નીચ ઘટના થશે તો કોણ આના જવાબદાર? આમાં જે પોલીસને એ લોકો બોલાવે છે બંદોબસ્તમાં અમને કંટ્રોલ કરવા માટે, આવી ઊંચ નીચ ઘટના થશે ને ત્યારે આ જ પોલીસોને દોડાવશે એ લોકો. એટલે પોલીસની જિંદગી પણ એમ કહીએ ને કે ભાજપના રાજમાં એમની જિંદગી પણ ખરાબ કરી મૂકી છે એવી હાલત છે. અમારી એક જ માંગ છે કે જે ઘર તોડ્યું છે ઘરની સામે ઘર આપવામાં આવે, આ બધાનું પુનર્વસવાસ કરવામાં આવે. અને એવું નહીં કે અત્યારે અત્યારે ને અત્યારે ઠરાવ કરે અમને અને ઠરાવ કરીને લેખિતમાં અમને આપે કે ભાઈ આટલા સમયની અંદર એમને મકાન આપી દેવામાં આવશે, કોઈ પણ એક રૂપિયો ભર્યા વગર. કારણ કે જ્યારે પણ સરકાર આવી સરકારી જગ્યાઓનું દબાણ તોડતી હોય છે ત્યારે પહેલાં ગરીબોનું પુનર્વસવાટ કરે છે અને ત્યાર પછી તોડવામાં આવે છે. પણ અહીંયા તો ખબર નહીં કયા રાજનેતાઓના ઈશારે આ બધું તાત્કાલિક તોડી નાખવામાં આવ્યું છે. અધિકારીઓ હજુ તો કહે છે વેનની કમિટી બેસાડી, તો તોડતા પહેલાં તમે શું કર્યું? ત્યારે જ બેસાડવી હતી ને, તો આ પ્રશ્ન જ ઊભો ના થાત. અત્યારે બેસાડવાની વાતો કરે છે, તો અમારે અત્યારે એ બેસાડવાની વાતો કરે છે, તમે બેસાડ્યા કરો, અમે અહીંયા બહાર બેઠા છે, જ્યાર સુધી અમારા આ પ્રશ્નોના નિકાલ નહીં આવે ત્યાર સુધી અમે અહીંયા જ બેસીશું. અને જો હજુ તો અમે લોકો શાંતિથી બેઠા છે, પરંતુ હજુ એક બે દિવસ જોઈશું અને જો નહીં એ થાય તો અનશન પણ કરીશું. અને એમાં કોઈની જાનહાનિને કોઈ પણ જાતનો હુમલો થશે અને કોઈને પણ કોઈ પણ તબિયત બગડશે કાં તો કોઈનું પણ મૃત્યુ થશે, એ તમામ જવાબદારી નગરપાલિકાની રહેશે, ધારાસભ્યશ્રીની રહેશે, મામલતદારશ્રીની રહેશે, કલેક્ટરશ્રીની રહેશે.
હાનિ થશે તો તેની જવાબદારી જે નામ બોલ્યા છે નેહાબેન, એ ચાર અધિકારીઓની રહેશે. અને ખાસ કરીને તો વાત કરીએ તો પાલિકા તરફથી કોકના કોક દબાણથી જ આ મકાનો તોડી નાખવામાં છે. પુનર્વસન કર્યા પહેલાં અથવા તો વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર કોઈનું પણ મકાન કે દુકાન તોડી શકાતી નથી. તેમ છતાં આ તાનાશાહી સરકારમાં પાદરા નગરપાલિકાના તાનાશાહોએ જાતે પોતાનો નિર્ણય લઈ અને આ જે તોડી નાખેલું છે એના સામે જન આક્રોશ એટલો બધો વ્યાપક રૂપ લીધો છે કે તેઓ નગરપાલિકાની અંદર બે દિવસથી સતત આંદોલન પર ઉતર્યા છે. Gujrat No Dhabkar.